તો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજે ને કામ કરે અને આગળ હું બસ નેવરી થઈ અને આજ છે ને મારે થોડુંક ભાણવેર ઝીણું મોટું હતું ને તે હાટું થઈ અને ભાણવેર જવાની હે. ત્યાં બધું મેં કીધું હમાનમાં ધોવાઈ ગયા હતા. તું હા કાલે બે આ બધા મારા વાહે હુકાઈ કાલે ધોયા હતા અને હજી બાકી રહી ગયા હતા. તે આ એક આજ પછી હજી બાકી તો ઘણાય હે, પણ આજ તો હે ને એક જ ધોવાણું કે જાય જાય ધોવાના તો પછી હે ને ધોવા તો મોડું થાત મારે ભણવા જવાનું. આગળ અમે ખાધું પીધું અને નેવર્યા થઈએ ઓસાડું ને બધું હમણાં હે ને હાથથી ધોવાના કાઢ્યા ને તે મેં કીધું ધોવાઈ જાય થોડાક થોડાક દી ઓલા કરા તો આ ધોરા ઓસાડું હોય ને તેને થોડાક દી થાય ને એટલે એને હાથીથી ધોવા પડે, નકર હે ને એમાં ડાગા ડાગા મશીનમાં હોય ને તે પછી એ મશીન તો કંઈ હાથથી જેવું તો ન થાય, એટલે ડાગા ડાગા કોક કોક હોય ને એ પછી નીકળે નહીં ને એવા હાટું છે અને હાથથી ધોવા પડે. અને જો આપણને અમારું આ બેઠું એણે હે ને તડકે રાખી આજ બહુ જ નો રોયાળું રહ્યો ને તે તડકો લાગે અને એણે હે ને ત્યાં બાંધી એટલે હું એવા મારા આતાને ત્યાં કહેતી જાય તે જરાક ડોકું રાખીએ તો તમે આગળ આવતી રહે કાંઈ કે લખમણ મોટરસાઇકલ લે અને રેડી થઈ ગયો. ને આકોરા આવેલા બીજા પાડાવની ને બધાયની એણે આજે આકોરાને પડખે બહાર કાઢ્યા અને મા મમ્મી જેવરનો ઠેલો પણ લઈ લીધો. એક દિવસ હું કરાવવા ઘણું આવ્યું ને આમાં એ હે જેવરનો થેલો એને આ પણ બધાય હોપેના ભેગા બેહેગા ત્રણે ત્રણ હોપેન બેઠા. એ માન મૂંગા હે, નકર તો એ કઈ મોંમાં જીભ નથી નાખતા એટલે રાયડું નાખ્યા રાખે આખો દિવસ ઓલા દેખે નહીં નથી. એ વાત હે ને એકોરા જ કાઢ્યા અને વાવડો વાવડો દુનિયાનો વાવડો હે તો હારું હાલો એવા અમે ભાણવડ જઈ આવીએ કંઈક જોઈ હું ભાણવડ જો મેળાવીએ તો લે ને નકર પછી પાછા આવે ને કન્ટિન્યુ કરી. હું ત્યાંથી આવતા રહ્યા અને આણું હે ને કાલુના વિડીયામાં મેં કીધું ને કે કામ હે એ કહેવાનું હોય તો દુનિયાની કોમેન્ટ આવી હતી કે વાસળી હે ઈ, અને એમાં કહેતા હતા કે તમે ભૂલે ગયા ને એટલે કહેતા હતા કે એ ગઈ એ ગઈ એ કયો ને એટલે કે હમણાં ખબર પડે ગઈ હતી. પણ એટલી ક્લિપ મને હું એડિટિંગ કરતી હતી ત્યારે ખબર હતી, પણ મેં જવા દીધી હતી, હું ભૂલી નહોતી અને મને ખબર હતી એટલે એ ક્લિપ એની વહી ગઈ હતી. અને એમાં હું કહેતી હતી ખરી કે એ ગઈ એ ગઈ આ પડે પડે એ કરતી હતી ને તી ને જો એના હાટું હે ને આજ રાતો આ પટો લઈ ભાણવડથી ટૂંકો થાય
લાંબો.
તે આગળ એક હોલ પાડ નાખ પછી પાછું ઓલું કરી દી હું ને હગા જરાક એનો જ ઉપર આમાં હીરું આવી આગળ.
હમ. કાં
હા તે ક્યાં કે કેટલી કોમેન્ટ આવી કાલે, દુનિયાની કોમેન્ટ આવી કાલના વિડીયામાં.
કોમેન્ટ મતલબ આવે.
હા અને બહુ મસ્તીની હે ધોરી વાસળી હે અને હેવ હે ને આ વિડીયામાં પાછું હું કાં બધાયની એટલે બધાયની નામ અમે નામમાં કન્ફ્યુઝ થાય કે નામ કાં રાખવું. એ આપણી આણી બીનની ઓલી રાધિકાની દીધી એનું નામ રાધિકા હતું, એકનું નામ તુલસી હતું, એટલે નામ થાય એવા અમે બધા લગભગ નામ રાખી લીધા.
એટલે હવે હે ને આમાં તમારે બધાની કોમેન્ટ કરવાની હે કે આપણે આનું નામ કામ રાખીએ ઈ. અને આજે ફેર હે ને મારા જે સબસ્ક્રાઈબર કી હે વીડિયો જોવા વાળા કે આ કે આ નામ રાખો, એમાંથી જાજા બધા નામ જે થાય ને એમાંથી એક નામ રાખવાનું હે. એટલે હું વિચાર કરા ને વિરમ આજ સવારે આવ્યો હતો તે વિરમ કહેતો હતો કે કામ નામ રાખવું હે કે મેં કીધું હું તો કંઈ વિચાર જ મને આવતો નથી, મને ઈ થાય કે મોરલી મોરલી રાખા એવું મને મનમાં મનમાં થાય, પણ હજી મેં એનું નામ રાખ્યું નથી. તો કે સારું તું સારું લાગે એ કે કરજે. પછી મેં વિરમને કહેતી હતી કે મારે હે ને સબસ્ક્રાઈબરને બધાને કેવું કે તમે બધા આનું નામ કામ રાખવું એ કીજો, તો એ પ્રમાણે નામ રાખ્યું. તો જાજી જે કોમેન્ટ આવી છે ને એ નામ રાખ્યું. એટલે મોરલી મને ગમતું હતું. એક વિરમ કૃષ્ણાનું કહેતો હતો, પણ કૃષ્ણા મને બહુ ઓછું ઓલું થાય અને મોરલી ગમે. પણ જોવા હે જમે તમે બધાને જેટલી જાજી કોમેન્ટ આવી છે ને એમાંથી એક નામ આપણે પસંદ કર્યું અને એ આનું નામ રાખ્યું. એટલે નામકરણ તમારે બધાને કરવાનું હે. જો બસલી બસલી હે તડકો લઈ ગયો તડકો. અને Aayush ને જ નકર Aayush આપણે આપણે કહીએ ને કે તડકો તો કારી બહુ અમારી કહીએ, Aayush તેડકો તેડકો કહીએ ઈ તેડકો, એટલે <laughs> એ ઓલું થાય. અને મમ્મી હે ને બસ ભાણવડથી પૂગે જ રહ્યા જતા ઘરમાં પણ ગયરા નથી, આના પટ્ટા ને ઓલું લેવા હતા ને તેમ કીધું બાંધે દઈએ. અને આજે વાવડો હે ને તે એને આની આજ રાખી હતી, એટલે વાંધો ન આવે એને તડકાની બારોબાર. ને એને માહા પાસે છે ને થોડીક બહાર રાખવાની એવા કરીએ, પછી હે ને મોટું થઈ જાય ને તો બહાર ઓલી પણ નીકળવાય ન દઈએ અને માલિકો ને માલિકો ઠંડુ ઠંડુ રીએ એવા હાટું થઈને બારોબાર જ ઓલું કરીએ રહ્યા. ને આકોને પડખે હું બધું ધોવે કરીને ગઈ હતી, આજે તો ધૂહું નીજ રહેતી, એ ધુહાન નાખી દા ને આ તો બધા હુકાઈ ગયા હતી એની ઉપાડેલા. તો સારું હાલો પછી કંઈક વીડિયો કન્ટિન્યુ કર્યું. મોટી ભીંનો પાડો હે ને ધમો એનો વારો આવે ગયો. અને આ બે હે ને ત્યાં ભૂરીનો હે એવો રાયડું નાખે લૂટકો પીડ્યો એકદમ. ને હું ઓલાને હે ને લે ગઈ એને સોડે ને આવી ને આ ધીરે ધીરે નાખે. આ ઝીણકો હે ને એ બિચારો કંઈ રાયડું જ નથી નાખતો. અને આ ગુડ ગુડો બહુ જ નો નાખે, ઓલાને કંઈ નામ નથી, એને ઝીણકો જ રાખી દીધું. એને ઝીણકો ઝીણકો કરીએ. આ હે ને આ ઘડી ઘડી ડોકા તાણમાં આવ્યા રાખે. જો ને અસલના હરખા નિરાયતી બેઠા પણ રહીએ. અને પછી હું પાણી ભરી આવજે બખોલીમાં. હું હે ને નિરણ કરતી હતી, તે નિરણ કરી વાહિંદા કર્યા. ને આણી સોડે ને ગઈ હતી તે પ્રાહવે ને તો પાછી આવા પછી બે હા ને ભૂરીને હે ને ખીલો ફેરવે નાખ્યો ને આ આ આથી વાં લઈ લીધી એણે.
ભૂરી હે ને જરાક ઠંડી પડી હતી ને એમાં બહુ ઓલું થયું, ઓહરી બહુ જ નહીં. હાલો, આપણે હવે ગઈ નથી, હું એને બાંધી દા અને બે હજાર દોવા. જો તમે દોતા હતા ને તે દોવે લીધી બધી. આ એક લાઈન પાણીએ થઈ હતી, એ સાલું એ સાલું દોતા દોતા ભેગી પાણી કરતા જઈએ તે એ પાણીની એક લાઈન થઈ ગઈ હતી અને એક લાઈન રહે. દોવાને જ્યાં પરવાય ને ત્યાં લાઇટ વહી ગઈ. લાઇટ છે ને કદીક બહુ કાહ્યું કરે, હમણાં મોડી આવે. એક લાઈન રહેતી, જરાક વાર હું રાંધવાનું કરે આવા ને રાંધે અને પછી ઓલું કરી રહે ને બાઈ અમારી માલિકોર આવતી રહે ને માં ખાવા માંડી. એ મા દીકરી બે આખો દૂધ પણ બંધાઈ ગયું, રેડી થઈ ગયું બધું. મારે આ મોજા પીડ્યા લેતી જાય. આ મોજાને જોડ જઈ કો આ નાખે ગો હતી, મેં આજ પહેરે લીધા હતા ભાણવડ ગઈ ત્યારે. રાંધવાનું હે તે ખાટા ટમેટામાં પડ્યા અને રીંગણા હે તે ઓરા કરા કે ખાટા ટમેટાનું કરા, બેમાંથી એક કરવાનું વિચાર હે, કયું કરા. સુલો હંધરું કેદા સાણા લેવાને તો આજ ગુરુવાર હે તે ધૂપ પણ થઈ જાય. ગુરુવાર હોય કે શુક્રવાર હોય ખબર નથી મને કાં વાર હોય એ. તો હારું હાલો, પછી કંઈક વીડિયો કન્ટિન્યુ કરી. હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આ બીજા દી સવારનો વીડિયો હે કે કે હમણાં તો હે ને કામને વાહે મણી કોઈ પણ વીડિયો લેવાનું પણ હે ને દી આખો એમાં મલકનું કામનો આગો થઈ જાય ને મલક કામ થઈ ગયું, એટલે હે ને મૂળ દી આખો તો કે દી આખો હે ને ફોન હાથમાં લેવાનું તો વેરું નથી આવતું ને કોમેન્ટના જવાબ દેવાનું પણ વેરું નથી આવતું. એટલે હમણાં હે ને વ્યાજમ પડે ગયું ને ફૂલ દોવાનું ને એમાંય પણ મલકનું કામ થઈ ગયું. પછી તાજો માલ હોય તે થોડુંક એમાં પણ ધ્યાન દેવું પડે અને બીજા આપણા આડાઅવળા કામકાજ હોય એટલે એમાંય પણ આપણે દોડાદોડી થતી હોય. એટલે કાલે એનો વીડિયો મારો પૂરો નહોતો થયો ને તે આજે સવારેથી પાછો શરૂ કર્યો. મેં કીધું હવે અટાણમાં હે ને ઢોરનું વાહિંદા કરી આવી અને દોવે આવી. એ હે ને ઓલું કરવાનું હે, પાણી કરવાનું હે, તે હું હંજવારી કાઢવાના આવી હતી ને આજે હે ને મોડું થઈ ગયું હતું ઉઠવામાં જરાક, અને શિયાળ સાડા શિયાળ થઈ ગયા હતા તે ઉઠવાનું મોડું થયું હતું. તે મેં કીધું એ ઝપટ ઝપટ કામમાં લઈએ અને હાવ શિયાળી કરવા ડુસાન થઈ ગયા હોય તે કાઢતી હતી. અટાણમાં હંજવારી કાઢવી હોય ને તે મેં કીધું બધા હમાનામાં કરે અને ઠઠેરે હંજવારી કાઢી નાખીએ ને ઠાક્યું તો દી આખાને કામ નીકળી જાય અને ભેગું ભેગું પોતું પણ થઈ જાય. તો એક અટાણમાં એ કામ ચોખ્ખું થાય ને તો પછી બીજા કાંઈ સળવા થાય. એટલે એવું બધું કામકાજમાં ફૂલ ફૂલ બીજી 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 રહીએ ને એટલે હાવ નું થાય. અને એકલે અહીંથી કામ હોય ને એટલે પાછા હમણાં હે ને હું જરા જરા તડકા પડવા વધારે એવા ચાલુ થઈ ગયા ને તે મેં કહ્યું ધુહા ધોવા નાખા ને તો એક એક બે બે એક એક બે એક એક બે બે કાયમ કાયમ ધોવાના તો ધોવાઈ જાય. સાત આઠ દી થાય તો ધુહા હે મારા દુનિયાના મલ્લોકના ધુહા હે, લગભગ બાવીસ ત્રેવીસ ધુહા હે તે બધા એટલે બધા આખા શેટીઓના ખાના ને ખાના ભર્યા.
આવા મોટા મોટા ધુઆ હે તે એ બધાય ધોવા બહુ વહેમાં લાગે ને મશીનમાં ધોવા પણ ધોવાઈ જાય, અસલ ધોવાઈ જાય. પણ પરવા મશીનથી ધોયા હતા ને અવાર હે ને મેં કીધું એક ફેર હાથેથી ધોવા નાખા ને તો અસલના રૂપારા સુકાઈ જાય ને તો ઠઠેર નાખીએ, એટલે એમાં કોઈ રૂસું ન હોય તો બુરાશ ઘહીએ એટલે ઉખડે જાય. એટલે મશીનમાં નાખીએ ને તો રૂસું ને કંઈ હોય ને એ ઉખડે નહીં, એને ને એને સોયટું સોયટું રહે. એટલે પછી આજુ ફેર હે ને મારે હાથેથી ધોવા તે શિયાર હા એક દી ત્રણ ધોયા, કાલે એક ધોયું ને આજ ત્રણ કાઢ્યા પાછા ધોવા હાટું. તે એ પલારા આગળ મોટો ટબ લેવે ને અને પછી તડકો થાય તાર ધોયા, બીજા બધાય કામ કરે ને પછી તો એવું હે તો સારું હાલો આપણે એ ફટાફટ બીજા બધાય કામમાં ઝપટ ઝપટ લાગી જાય. ને ઠરે ઠરે ઠરવા એને કોઈ બાકી નહીં એવું ઠરે. અને એમાંય પાછો હે ને નદીનો કાંઠો હે ને એટલે તો હાવ દુનિયાનું ઠરે. ને આણી તે હે ને ધોયું ને તે જો આ હાવ માલિકોરને આ ધોરું હે ને તે હાવ ધ્યાન રાખે રાખે ને કાંઈ હેઠું હુકવવામાં બહુ જ ધ્યાન રાખવું પડે. અને ઉપડે ને મારા એકલે થતા એવું હાવ વજન વાળું હે તો હાવ હાથું પૂરું થઈ જાય. બે દી હુકાણું તાર હુકાઈ રહ્યું. ને આ આ ઓઢીએ તોય એવી ટાઈટ લાગે. એટલે હજી તો એ થાય કે એકાદું બે હજી પાછા કાઢવા જોઈએ કામ થાય એટલું ઠરે અમાર નદીના કાંઠાનું ઘર ને. ભાર દે દે હકેલવું પડે. એમાં મુક્તિ આવા પછી ખાટલા ઠઠેરીએ. ને આ હે ને ફ્રૂટ ઉપર ઢાંકવાનો હે તે આગળ ઢાંકી આવા. આ છે ને મારે આ જારે થોડુંક કામ હે ને કાગરિયાનું તે ઈ કરવા જાવું. તે થોડુંક અગિયાર વાગે ને તાતા પરવારે જામી ગયો.
હાડમાં ટાઈટ ગીરે બે જાય, કઈ ગીરે જાય એવું ટાઈટ લાગે. હા, હાડમાંથી મોજાનો ઢગલો હે ને ખાટલા હેઠ કર્યો. બારીયું લુવે નાખા ભેગા ભેગ તી એક કામ નીકળી જાય. ને જ્યાં મારે આ કોને પડકે હે ને શિવ સ્તુતિ હે ને એટલી મસ્તી ની હે, વાસવી તો વાસો કોઈ નહીં જરાક વાર. હાલો, એ તો બધું રેડી થઈ ગયું. હે હું હંજવારી કરી નાખા પછી કંઈક વીડિયો કન્ટિન્યુ કરી હું. તો આજ તો હે ને એમાં દુનિયાનો ધોળા ધોળી વાળું કામકાજ છે, એટલે આજ કે જાજુ મને વીડિયો લેવાનો પરવાર પણ નહીં આવે. ઓલો દૂધ દેવા લખમણ એટલે પણ આગળ આવતો રહીએ અને હું મારા કામમાં એકેય કામમાંથી હજી પરવારી નહીં, એટલે આગળ એને પીવરાવું ભીહુંની તેલ, તે પછી આગળ રાડો રાડ થાય કે હાલ હાલ ઝપટ કરે, હાલ ઝપટ કરે, એટલે મારા ઘરના કામ બધા એને રહી જાય, તેલ પીવરાવવા જાય એટલે ભીહુંની, એટલે એવું હે. તો અને પછી હે ને પાછું કામ થાય કે બે જણા હોય એટલે હો હોનું કામ જેના જે ભાગનું હોય એ બધું કામ પોતપોતાનું કરવાનું જ હોય. અને મારે કામ થાય મારે તબેલાનું કરવા ભેગું જવાનું ને ઘેર મારું બધું એટલે બધું ટોટલી કામ, ને મને ગંધારું એક પણ જાતનું ગમે નહીં, એટલે બધું હા પ્રોપર હરખું કરવું પડે. એટલે એમાં હું હે ને ફૂલ એકદમ ને એ સાત વાગ્યાનું દૂધ દેવા જાય ને તે આઠ વાગ્યા, આઠ ને પાંચ ગામ થાય અમારે થોડુંક સેટું આથી લગભગ ત્રણ કિલોમીટર એટલું થતું હે ગામ, તે એ થોડોક મોડો આવે અને પછી દૂધ ભરવામાં પણ હામટું હોય એટલે થોડીક વારામાં ઊભું પડતું હોય એવું કંઈક કહે. હું તો કે મને ખબર નથી કાં હોય, એટલે એવું બધું હોય. તો એ હે ને આપણી આજનો વીડિયો તો આ જ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્તીનો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હું કાલના આ વાસળીવાળા વિડીયામાં કોમેન્ટનો જવાબ નથી દે હગી, પણ હું નવરી થાય ત્યારે બધાયને એટલે બધાયને કોમેન્ટનો જવાબ જરૂર એટલે જરૂર આપી. અને બાકી બીજા નંબરમાં કે હું કહેતી હતી કે વાસળીનું નામ કામ આપવું તો બધાયને એટલે બધાયને આ છે ને કોમેન્ટ કરવાની હે કે આપણી વાસળી આવી એનો તમે બધાયની કોમેન્ટ હાસી જ પડી હતી કે વાસળી હે તો વાસળી જ છે. અને એ આપણે એનું નામ કામ રાખવું એ બધાય આપણી આપણી યુટ્યુબ ફેમિલીમાંથી જે નામ આવે, જાજા બધા નામમાંથી જે જે બધાય નામ આવે ને એમાંથી જે ઝાઝા ભાગનું એક નામમાં જે ઝાઝા નામની કોમેન્ટ હોય ને એ નામ આપણે રાખ્યું. તો બધાયને એટલે બધાયને એમાં કોમેન્ટ કરવાની હે કે કેણે કામ નામ ગમે હે. મને એક મોરલીમાં વિચાર હે, પણ બધાય જે જે વધારે કોમેન્ટ આવી છે ને એ નામ આપણે રાખ્યું. તો આ નામકરણ, વાસળીનું નામકરણ તમારે બધાયને કરવાનું હે, એટલે જરૂર એટલે જરૂર મને કોમેન્ટ કરજો કે આપણે એનું કામ નામ રાખવું, તો એ પ્રમાણે આપણે એનું નામ રાખ્યું. અને એનો એક દિન નામકરણનો પણ વીડિયો બનાવ્યો અને લગભગ કામ ઓલું હોય નકર એક બે દીમાં નામ પણ દે દી. હું આજે ત્રણ ચાર દીની થઈ ગઈ એટલે પાંચ દી થાય એટલે આપણે નામ એનું રાખી દી. હું પાંચ કા સો દીની થાય ત્યારે આપણે એનું નામ રાખ્યું. તો કામ નામ રાખવાનું હે જરૂર એટલે જરૂર બધાય કોમેન્ટ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.